ખેતરમાં ચારા બધા એટલે તુવેરામાં આપણે ખોદ મારી તો જલ્દી આવો. કાલ મારજો ખોદ ને આપણે વય આવતાર હડો કે આપણે ચારા બધવાના થોડું કોમ હોય તો આવો. એ હાલ આવજો, એ આવો તાણ, હું ખેતરમાં જ છું.
રમી લ્યો, રમી લ્યો.
આ મારો ઓછું આખો દાય કોમ કરાય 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 કે તુવેરમાં ખોજ મારી રહી એટલે ચારામાં બાનું ચારામાં વાઈ દે એટલે કે હું લસકુ પવાનો હો લસકુ પાઈ રહી કે પેલું જો આ રહી ગઈ છે ફોન ટેકરું પૂંછરું કરાય કરાય કરે આખો દાડી. હો તું આવો કો.
એટલે આપણે છે ને તમે ચારા બારા બોજી કાઢો, આપણે લસકો આ ઓમાં છે ને બાબુ તમે ચારા બોજી નાખો, પછી હું કોક લેતો પૂંખવા માટે. શું વાવશે કહો? તમારે ભેંસને થોડું નાખજો એમ તો એક ચારો તમને આલ્યો.
હવે મારે હા એક ભેંસ ને તમે તો બધું લઈ લો, મારે શું ને હારી જાય મને.
હા તો ચારા બોધી નાખો હેડો, બોધો જલ્દી હેડો. તમે તુવેરામાં આપણે ખોદ કાલ મારજો, પાછા ઘેર ના બેહી રહ્યા હતા એ કહો. અને આપણે ચારા બોધીને તરત એમાં જતા રહેજો.
બસ એંડા બેંડા કાઢી આવો.
ખબર લીટી દોરી આલું નાખો, પાળી હોય નાખજો દીધી હો.
હું પાડી નાખું તો પાણી ભરતા આવજો પીવા.
આ પાણી તો હું ભરતો હોઉં, હાલત ભરીને પાણી ભરીને આવું, પણ પાળી બરોબર નાખજો પાછા. વેટ ના વાળતા અને વેટ ના વાળતા પાણી બોટલ ભરીને હાલ જ આવતો રહો, હાલ તરત આવું.
સીધી નાખું. વેટ નહીં આવે. સારું જશો.
લેતો પાણી એવું છે કે ચાલશે નહીં આમ તો
લાવવાનું છે ને પીવું હર ચા બા લેતા આવજો.
ચા તો યાર હું ઘેર નહીં, પણ પાણી બોટલ હોય વજેથી લેતો આવું આપણા
જો લેતા આવતા.
બરોબર. અને તુવેરમાં પણ ખુદ મારવાનું ભૂલતા નહીં, મને હું નહીં આવતી.
આય મારો હસણ દેવો બધું કોમ મન કરાય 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 મારા માર માટે વાયું. અને એ મારી પડી ગયો. આખો દાડો તું લે લે તને પાડી નાખ્યા લે લે હા પાડી નાખ્યા. Oh no! ગરમ હો હો ઊભો થા દે ને કમરા આવશે તો હવે પાડીઓ બાંધી નાખી એમાં એમાં બેહી ગયા. પેલો ભાઈ ક્યાંથી મેં પાણી વાળી લીધા એમ કે હમણાં માર લુકડા બગડે છે એને કે લુકડા નવા નવા પહેરલા હું. હા હા જો હું આવું પાણી વાળો મારા આબુ જ પડશે. એલબી તો આનો ફૂલા પાડું છો ફૂડ ના ફૂડું બીજા ક્યાં ના.
પેલા પાળીઓ પાળીઓ નાસિક મારવા આવશે, બેહી રહેવો તો નહીં. મારે એવો પેલો નેહાચો માણસ મળ્યો છે ને મને એવો કંટાળો આવે છે. પછી કેટલે પાળી નાખી
અને આખું આઈટમ નાખવા દે.
એટલે આવી જ ના નખાય. તમે તો તુવેરમાં વેઠ વાળો, ચારામાં વેઠ વાળો, મને મજા નહીં આવતી. લ્યો પાણી પી લ્યો પછી ખાવું, એમ ના નખાય. પાળીઓ નાખવાનું કરી, નેક નાખવાનું કરી યાર, મને તો ડબલ મથાવો એવું લાગે. ચંપલ બંપલ કાઢી દેવા દે.
જો આ પૂરી ગયો. તમને આવું નહીં આવડતું?
બધું આવડે નહીં.
બધું આવડે. આ પાળી, આ શું કર્યું? આ પાળી નાખી આવી. એટલે યાર થોડી તો શરમ કરો. મારા યાર ડબલ મતાવો પોણી હું તો ના લેવા જોઈએ, મને તો ખોટી મજા નહીં. હવે તો મારે તમારા જોડે રહેવું પડે એવું લાગે. હવે પૈસા પૈસા કોઈ આલું જ નહીં. મારે મારે મથવાનું, પૈસા મારે હાલવાનું, મથવાનું મારે.
હું પાણી પીવું એટલે કઈ પાણી બંધુ ને, હું પાણી પીવું એટલે કઈ એક પાણી બંધો.
પાણી નહીં, આ આ આ પાણી ફીર ચડાય બરાબર નાખી જ નહીં. તો ભાઈ જોર આવે. એટલે હું તો હવે તો આપણે આવો પરથી ભાજ્યો નહીં જોતો. લે મોટર લાય, આ પાણી નાખે. ખોટું ખોટું મતાવે.
ચા હોત તો ચેવી મસ્ત મજા આવે.
ચા ચા તને પાવું પાણી નહીં પાવું એટલી નહીં ચડી.
તે ઓમ બંધવાની તો ઓમ બંધવાની
આ પાળી ઉપર પાળી પર માટી ચડાય,
આ પાણી પર જ તારે ડબલ મહેનત કરાવો.
એના ઉપર ચડાવે તો તમને આવડતું નહીં. તમે ખાડા કરો એટલે એના ઉપર માટી નાખો.
આ તો કોકના ખેતર નહીં, તમે બધા આવ ના સારા. તમે શેઠ
કોકના પૈસા નહીં લીધા
પૈસા તે હજાર આલે, અમે કેટલો ઘમંડ કરો
કમાન નહીં. આપણે અમે પાણી વાળવા જવાનું તમારા ખેતરમાં.
કોના ખેતરમાં
એ તો ગમે ત્યાંનું ખેતર તમારે તો હું ફોન કરું એટલે તમારે આવી જ જવાનું.
ફોન લે અમને મારો તો થૂ કાઢી નાખો.
તમારો આ જેટલી કઈ ખેતી આપણે બાર મહિના ન પડે તો કરી
દસ રૂપિયા મસાલો મસાલો મંગાવો,
મસાલો મસાલોમાં અમે જવું લેતો
પૈસા પૈસા વાપરવા તારો.
વાપરવા પેલા તમે કોમ પૂરું કરો. આ તમે બધા ચારા ભરી નાખો, બધા પૈસા પૈસા બધું આલું, બસો રૂપિયા વાપરવા આલું, પણ તમે કોમ કરો બરોબર. તો પણ તમે યાર મને આ તો મને મતાવો એવું કરો. આવું કેમ કરો તમે? તમે કોઈ લોસો હોય, કોઈ પ્રોબ્લેમ હોય તો કહો.
આટલી મસ્ત પાણી આવે બાગનું નહીં.
તો પેલી પાડી કેમ એવી નાખી હતી?
એ તો મને નતું આવડતું, નતું આવડતું.
હા, તો આવે કેવી રીતે આવડી
આ તો હું શીશો ખાધી,
સીસી જેમ?
શીશી ગયા જોઈને શીખી ગયું તો.
હા, તો આપણે અને આપણે આ ચીકુડી વાટવાની ભેંસને નાખવા જાહો.
હા,
ચીકુડી વાટજો.
મારે કન્ની પહેનાઈ નહીં નાખવા દઉં, તમારે પહેનાઈ નહીં નાખવા દઉં.
કેમ
વાબ નાખી નાખો ને કોઈ નહીં.
કેમ ભાઈ આટલી ગરમી?
મારા ભાઈ ઘેર છોકરા ભણ્યો નહીં કરી એમ.
છોકરો છોકરો ઘેર હોય તો વાગી દે, પણ તમે હાલ ખેતરમાં આવ્યા. હું તમારા ઘેર ફોન કરીને પૂછું હાલ જ કરું ફોન.
ના ફોન નહીં કરો.
તો
હું ચીકુરી નહીં વાટતો, મારે ઘેર જાવું કોમ મહેમાન આવે, મારા છોકરાને જોવા આવે.
શું કમા શું કરવા આવે? તો તમારા છોકરાને જોવા આવે તો પૈસાની જરૂર પડે મને કહેજો પાછા. હું શું એમ તો હા, તો હું હજાર હમણાં ઘેર આવું એટલે તમને આલું.
આ જોવે હજાર રૂપિયા લાવજો. ના ઘેર નહીં વસી દઉં એટલે
એટલે મારે હજુ પેલી દુકાનેથી લેવાના છે.
ના દુકાન ને હજાર રૂપિયા હોય આવે. હું જો રસ્તા રસ્તે હેડે હેડે પીતો પીતો એ તો પાણી પીતો પીતો તો બાટલો નહીં.
શું પીતા પીતા? હાલો, હા તો પાણી તો પી લેજો, પણ તમે હું પૈસા આલું, પણ તમે આપણે કોમ સારું કરો અને તમારો છોકરો જોવા આવતો હોય તમે અહીંયા રહેજો પાછા.
આમ ના ચાલે, કોરું કોરું ના આલાય, ના પીવાય પાણી, ના પીવાય પાણી નહીં.
કેમ
અંદર કેવું લીલું લીલું દેખાય જોત ખરા.
તો પાછો તો મારો બેટો બહુ ખતરનાક લાગે, બધું જોવા અંદર. મને તો મારા જુદા કાઢવા માટે તો લાવ્યો જ છે.
ઘણા હવે એક પાણી નાખ્યો,
આપણે આ ગાજર પીજે બધે ઓકે.
બધું પી ગયું.
કેવો પાયે જુઓ છે તમે જોર આવે મને એવું લાગે.
ઉભા હું સેન્ડલ પહેરતા હું મારો
હા, મને સંપર્ક કરી લેવા. આ પાળ્યું આ પાળ્યું તો નાસી હવે કાલ નાખશે. આ તો માણસો તમારે એકલાથી કોઈ થાય નાખતું નહીં.
દસ માણસો દસ હજાર આલજો, દસ હજાર આલજો બા.
કાલ મોણા કરી આલું, બરાબર? હા, તમે મોણા કરી આલું, મોણા કરીને પાળીઓ આપણે નાહી દે. શું કીધું? મારા જોડે હાજર રહેવું પડશે કાલ છે?
હાજર રહેવું પડશે, બંધાઈ પડશે,
હા, તો મોણા નહીં આવે તો હું તમને ટેકો કરાય.
બંધાઈ પડશે.
ત્યાં બધું આ પાવડો મેકી દેવાય. આ પાવડો પેલા દાણા ને કાઢી આપણે કાલે આવશું ને.
ખોખલાઈ જાય પછી મને ના કહેતો ભાઈ, એમ ના કહેતો કે નવ લઈ આવવું પડશે.
હા, તો નવો તો તમારા ખાતા, હું તો તમારા પૈસા પગારમાંથી કાપું.
ચાલો. આ મારો શેઠિયો તો મારું લોહી પીધા કરી માં કે જામના ચારા બંધો, પેલું ગોદ મારવાનો કરી માં કે ચારા બંધવા હેડો. હવે કે કોની મારવા હેડો હોય તો કોટિયા આઈ રહ્યા હે ને મુએ આઈ રહ્યો હું. હું અમે દાદા નહીં જોત કરા ખાલી. આ જોજો, આ જોજો, પાવડા નહીં ઠેકાણે નહીં, રેતી આવતી નહીં. આ પાવડો લઈ આવી એક પાવડો તો નાહી દો, ભાજી નાહી દો ને એવી સારા ભાજી નાહી દો એટલે એ સારા પાવડા ઉપર. આ જોજો, દોમું જેટલું ફીટ બંધો તો તો કોણી ને કોડે જો તો કોણી આવ્યો હું. આ ગાડરીનો વાફી રે વાફી ક્યારે ભાઈજી. હા, બરો મારો દુશ્મન. એ બોલતા ના હો, મારો દુશ્મન આવ્યો. એમસી બંધો.
કેટલું બાજી રહ્યું? કેટલું?
આટલું બધું બાકી છે, ચાર પાંચ ચાર તારા છે.
અને ગાજર કરે ભાજી? અરે
એ તો રીસ આઈ પાવડો સોરે બોય.
પાવડો છોડે તો આ બધું ભાજી નહીં નાખવાનું, તમને કોઈ ભાગવા નહીં મેલ્યા.
કઈ બે ગાજર માં લાગો લૂંટી જવાનું કોઈ.
તો બે ગાજર તમે કાલ બે ગાજર પાયા ભાજે હે, પછી કાલ બે ચારા ના પાવો એમ કરો કઈ તો કોઈ લૂંટાઈ નહીં જવાનું.
તમે આખા દેજો માર પોણી વારવાનું, તમે કરો
પાણી વાળવા નહીં, પણ ભાગવાનું નહીં, આવું ના ચાલે એમ.
ભાગી દે તો પોણી વારવાનું.
ચારો બારો કોરા રાખો, પેલો બાચી રહી ગયો હતું, આ કોરો રહ્યો એવા જ પાણી વાળવાનું હોય.
તે હમણાં હજી પોણી હવે વારું જ છે.
આ પેલો બાજુ વાળો નહીં ટાલા દેખાતા,
એ તો રહી જાય તાર ફેજ અડી જાય, અડી જાય તને કોઈ
એમ ના ચાલે, અડી જાય તો તુવેરામાં વેઠ, તુવેરામાં પેલા ખેતરમાં વેઠ વાળી ના આયા, પેલો પેલા મેં ચારા બધા એમાં કે મને નહીં ફાવતું ને મેં પાડી નાખીને વળતા થઈ ગયા છો.
ચોકન વેટ વાળી
એટલે તુવેરામાં ખોજ એટલે બચેવું કાચ ચેવડું ચેવડું થયું.
તે ઈ તો ભાઈ તમે પાહી તો મને કેમેરો ને એવું બધું લઈ આલ્યું.
તો આ ખેતરમાં હવે આવતા રહો.
આ કારો ને પાવર શો ભાઈ કહેતા ના.
આ પોણી આ પોણી બરોબર પાછી પાછા ચારા બોધવાનું કાલ બોધતા હતા
હું તો કે દી હું જવાનો, હું નહીં આવવાનો.
તો પૈસા પૈસા નહીં મળે, ભાગ ભાગ નહીં મળે, નહીં આવો તો હવે તો કશું નહીં આલો.
વાસિયાનો તો ભાઈ રાતી રાત કલબી મળી હતી.
એમ કલટી ના ચાલે, કલટી મરાઈ દઉં જોર આવે છે. હા, આપેલું ટાલું રહી ગયું બીજું એ હાવ ના પાવો.
ઈ તો રહી જાય તાર તાર મગજ ચોટકો કરે કે ચાલુ હે યાર ફોન.
તારી વાત નહીં પણ યાર, પણ આ કોમ કરતા નહીં તમે, આવું કરો, આવું થોડું થોડું પાવાનું
આ લો પાવર, હું તો હેડ્યો આટલું દોમ બંધી યાર.
ચોકન જાય એમ ના ચાલે ને.
ના તો ફોન લોન પર વધારે બોલવાનું નહીં. આ પાવરો પડ્યો.
ના એવું નહીં ભાઈ, આપણે પાણી વાળવાનું છે. એ ભાઈ
ના તો નહીં મારવું.
ના ના, વાળવું પડશે, વાળવું પડશે, વાળવું પડશે.
આ તમે તો કેટલું બોલો.
હવે નહીં બોલો, હવે નહીં બોલો આપણે યાર, પણ આપણે થોડું ભાગવાનું નહીં ને, રાખવાની. ના ના ના, વાળો વાળો.
આ નહીં મારવું.